હેલો યુટ્યુબર ફેમિલી, તમારું સ્વાગત છે મારા બ્લોગમાં. તો આજે બનાવીશું ગાંઠિયા ટામેટાનું શાક. તો ગાંઠિયા ટામેટાનું શાક બનાવવા માટે મેં અહીંયા કઢાઈ મૂકી દીધી છે. અત્યારે હું બે મીડિયમ સાઇઝના બે ટામેટાનો ઉપયોગ કરી રહી છું શાક બનાવવા માટે. તો મેં અહીંયા લગભગ 3થી 4 ચમચી જેટલું તેલ મૂકી દીધું છે. તેલ ગરમ થઈ ગયું છે એટલે આપણે એમાં પહેલાં રાઈ નાખીશું. રાઈને બરાબર તતડવા દઈશું. જીરું નાખીશું, હિંગ નાખીશું, હળદર નાખીશું થોડી અને આ મસાલાને વ્યવસ્થિત આપણે એકવાર હલાવી દઈશું આ રીતે. એક મીડિયમ સાઇઝની ડુંગળીનો પણ ઉપયોગ કર્યો છે, ઝીણી સમારી લેવાની છે અને એક લીલું મરચું છે એ અંદર નાખવાનું છે આપણે આ રીતે અને વ્યવસ્થિત આપણે આ રીતે હલાવી દઈશું. એક અડધી નાની ચમચી આદુ લસણ મરચાંની પેસ્ટ મેં અહીંયા નાખી છે. એ નાખીને આપણે વ્યવસ્થિત હલાવી દઈશું. ગેસની ફ્લેમ મીડિયમ જ રાખીશું. હવે મસાલા કરીશું. ટેસ્ટ પ્રમાણે મીઠું નાખીશું. ડુંગળીને 2થી 3 મિનિટ સુધી સાતળી અને પછી આપણે આ કટિંગ કરીને મૂકેલા ટામેટાં અંદર નાખીશું. મીઠું નાખીશું થોડું, હળદર નાખીશું, ધાણા જીરું પાવડર અને વ્યવસ્થિત હલાવી દઈશું. લાલ મરચું પાવડર નાખીશું અને હલાવી દઈશું વ્યવસ્થિત.
થોડીક વાર આ રીતે આપણે સાતળીશું ટામેટાને તેલની સાથે. હવે અહીંયા મેં ગોળ નાખ્યો, લગભગ 1 ચમચી જેટલો મેં કતરીને ગોળ નાખ્યો છે. ટામેટા ગાંઠિયાના શાકમાં જો ગોળ હોય તો એનો ટેસ્ટ બહુ સરસ આવે છે. હવે થોડુંક પાણી નાખ્યું છે મેં અહીંયા, અડધું ગ્લાસ જેટલું. હવે ઢાંકી દઈશું, મીડિયમ ગેસ ઉપર જ રાખીશું 5 મિનિટ માટે. જો શાકની અંદર તેલ ઉપર સરસ એવું તરીને આવી ગયું છે, છૂટું પડી ગયું છે તેલ. ફરી એકવાર આપણે હલાવી દઈશું. તો ટામેટાં પણ ગળી ગયા છે. હવે આપણે આમાં ગાંઠિયા નાખીશું, લીલા ધાણા નાખીશું અને વ્યવસ્થિત આપણે હલાવી દઈશું. જો તમે ગાંઠિયા ટામેટાનું શાક ના બનાવ્યું તો ચોક્કસથી ટ્રાય કરજો, ટેસ્ટમાં બહુ સરસ લાગશે. અને થોડીક ઝીણી સેવ મોળી નાખીશ અહીંયા અને વ્યવસ્થિત આપણે હલાવી દઈશું. શાક સાવ કોરું ના રહે એના માટે થોડુંક મેં ફરી પાણી એડ કર્યું છે અહીંયા. થોડીક વાર ઢાંકીશું આને અને ગેસ બંધ કરી દઈશું. તો બસ રેડી છે ગાંઠિયા ટામેટાનું શાક. તો એની સાથે મેં જીરાવાળી ભાખરી, પાપડ અને છાશ. જો તમને આ ગાંઠિયા ટામેટાના શાકની રેસીપી ગમી હોય તો મને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ પણ કરો. તો ચલો મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.